Good morning.
સુપ્રભાત.
ઓહો, શુદ્ધ ગુજરાતી, વાહ! બોલો પ્રીતમજી.
વાત એવી છે કે હું ક્યારનો તૈયાર થઈને તમારા ફોનની પ્રતીક્ષા કરી રહ્યો છું. તમારી સ્થિતિ શું છે?
સ્થિતિ? સ્થિતિ એટલે શું?
સ્ટેટસ શું છે એમ, આવે છે કે નહીં?
તો સીધે સીધું ગુજરાતીમાં બોલો ને,
તો પહેલા શું હું ઉર્દુમાં બોલતો હતો?
સમજણ તો પડવી જોઈએ ને.
એના માટે છે ને દિમાગ જોઈએ, દિમાગ.
તો એક કામ કર, જા કોઈ દિમાગવાળીને પટાવી લે.
બહુ ટ્રાય કરી પણ મળતી નથી. Hello Janu, baby, sweetie, sweetheart, okay bye.
શું બાય? બોલ.
તો ક્યારનો બોલું છું તો જવાબ આપને.
તું વાત જ એવી કરે છે તો શું કરું?
અરે બાબા, મજાક કરતો હતો. હવે આવે છે કે નહીં?
આવું છું.
તો ચાલ નીકળ.
હા,
આપણે ચાર દિવસ પછી મળ્યા છતાં પણ તું કઈ વાત નથી કરતી. રસ્તામાં પણ ચૂપ હતી.
હું તારાથી નારાજ છું.
લે કેમ?
હમણાં તું ફોનમાં શું કહેતો હતો કે મને દિમાગ નથી એમ? જો હજુ પણ હસે છે, બેશરમ.
એ તો હું મસ્તી કરતો હતો, તું તો સિરિયસ થઈ ગઈ યાર.
અને બીજું તું ફોનમાં શું કહેતો હતો કે મને બીજી નથી મળતી, એનો મતલબ?
ટ્રાય તો કરું છું, પણ
જા, મારે તારી સાથે વાત જ નથી કરવી.
સોરી બાબા, ભૂલ થઈ ગઈ. આ મસ્તીમાં પણ મસ્તી થઈ ગઈ, પણ હવે નહીં કરું.
હું એમ નહીં માનું. તું ઉઠક બેઠક કર તો જ માનું.
ઉઠક બેઠક?
હા. હવે આમ કેમ ફરી ગયો? આ શું બધા નાટક છે? હું શું કામ ચૂપ રહું? ચાલ આમ ફરતો.
હાય.
હાય.
હાય સાહિલ.
હાય.
સાહિલ, આ કોણ છે?
સાહિલ, આ છોકરી કોણ છે? હમ?
જવાબ આપ સાહિલ.
નિશા, આ વાણી છે, મારી બેન. ને વાણી, આ નિશા છે, મારી ફ્રેન્ડ.
પણ આગળ તો કંઈક બોલ.
આગળ? હવે આગળ શું બોલું?
ભાઈ, તે મારી કેવી ઓળખાણ કરાવી કે આ મારી બહેન છે, એમ આની પણ ઓળખાણ કરાવ.
આ નિશા છે.
નામ નહીં, ઓળખાણ આપ, ઓળખાણ.
ઓળખાણ? હું તો એને ઓળખતો પણ નથી. હા, અમે બંને તો હમણાં જ બસમાં મળ્યા. હા
અચ્છા, બસમાં સાથે હતા? સાચું સાચું બોલ, કોણ છે આ?
હા, મારી ગર્લફ્રેન્ડ છે. હા, એટલે અમે કોલેજમાં સાથે હતા, સાથે જ ભણતા હતા.
આટલી મોટી વાત તે મને આટલા વર્ષોથી છુપાવી? હા,
ના ના, એટલે હા હા, સોરી.
ઠીક છે ઠીક છે, આ વખતે જવા દઉં છું, માફ કિયા. By the way, nice choice. હા, સારું ચલ, મારે લેટ થાય છે, હું જાઉં છું. બાય બાય ભાભી, બાય.
એ સાહિલ, ક્યાં જાય છે? આમાં બેસ બેસ બેસ. ક્યાં જાય છે?
ઓફિસે જાઉં છું.
કેમ આટલો મોડો આજ?
હા, સવારમાં થોડું કામ હતું ને એટલે લેટ થઈ ગયું, હવે જાઉં છું.
અચ્છા અચ્છા. સાહિલ, મારે તને એક સવાલ પૂછવો છે.
હા હા, પૂછો ને.
આ નિશા કોણ છે?
નિશા? અને નિશા કોણ? કોણ નિશા?
પહેલી નિશા.
કેમ તું નથી ઓળખતો? કોલેજમાં તમે લોકો હારે હતા ને?
ખબર મને ખરેખર
ચાપલી, તું તો ચૂપ જ રહેજે.
અરે મારી વાતનો જવાબ તો આપ.
હા, અમે લોકો કોલેજમાં સાથે ભણતા હતા અને અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ.
ઓ, એટલે લગ્ન નથી કરવા એમ ને?
હું મજાક કરું છું પપ્પા, લગ્ન તો કરવાના જ હોય ને.
જો તો કેવો શરમાય છે વાણી, મને બધી વાત કરે છે, પ્રેમ કરે છે એમ. સાહિલ, તું એક કામ કર, તું એના પપ્પાનો નામ નંબર આપી દે મને, હું એમને વાત કરું છું ને.
એના પપ્પા તો સાત આઠ વર્ષ પહેલા જ, એમનું નામ જગદીશભાઈ હતું અને હવે એ મા દીકરી એકલા જ રહે છે. એના મમ્મીનું નામ રેખાબેન છે.
રેખાબેન જગદીશભાઈ ને?
હા
અરે એ પેલા મુંબઈ રહેતા હતા ને?
હા, તમે ઓળખો છો?
અરે હા, હું તો બહુ સારી રીતે ઓળખું છું એમને. એ મારા મિત્ર ખરા ને ભૂપતભાઈ, એમના બેન છે.
હા, એના મામા અહીંયા ગામમાં જ રહે છે અને કદાચ એમનું નામ ભૂપતભાઈ જ છે.
તો તો પછી કાંઈ જોવાનું નથી, આપણે આજે આજે જ એમના ઘરે માંગુ લઈને જાશું.
Thank you પપ્પા.
જો જો પપ્પા, કેવો મલકાય છે ભાઈ.
ચાલ ત્યારે સાહિલ, આપણે અત્યારે જ જતા આવીએ. હા, તું બેસ, હું જરા ચેન્જ કરી આવું છું. અત્યારે જ વાત કરી આવું.
હા.
પણ વિનુભાઈએ રેખાબેનને આજે રહેવાનું કેમ કહ્યું હશે?
અરે મેં એને પૂછ્યું પણ એને કીધું છે કે હું રૂબરૂ આવું છું તો રૂબરૂ જ વાત કરીશ. હા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
કેમ છો ભૂપતભાઈ?
બસ મજામાં છે.
મજા?
હા
ભૂપતભાઈ, આ મારો દીકરો છે સાહિલ.
હા, એ સ્કૂલમાં ભણતો હતો ને ત્યારે જોયો હતો, એટલે બહુ સમય થઈ ગયો, એટલે જલ્દી ઓળખાય નહીં.
હમ હા, એ વાત તો છે. ભૂપતભાઈ, હવે તો મળવાનું થયા જ કરશે ને?
કેમ, તમે લોકો આ બાજુ રહેવા આવવાના છો?
અરે ભૂપતભાઈ, એ વાત કરવા માટે તો હું આવ્યો છું અહીં.
એ વાત તમારી બરાબર, પણ મને એક વાત ન સમજાણી કે રેખાને પણ તમે અહીંયા હાજર રહેવાનું કેમ કીધું?
ભૂપતભાઈ, હવે હું તમને વિગતે વાત કરું છું. જુઓ, આ મારો દીકરો છે સાહિલ. એના માટે હું તમારી તમારી ભાણકી નિશાનું માંગુ લઈને આવ્યો છું.
અરે, આ તો બહુ ખુશીની વાત કહેવાય. તમને તો અમે વર્ષોથી ઓળખીએ છીએ. આ સંબંધથી અમને કંઈ વાંધો નથી, પણ
પણ પણ શું? જુઓ, તમારે મનમાં જે કંઈ હોય ને એ કહી દો, મને ખોટું નહીં લાગે.
એટલે એમ કે અત્યારે સમય બદલાઈ ગયો છે. નિશા અને સાહિલ એકબીજા સાથે વાતચીત કરીને હા પાડી દે એટલે અમને કોઈ વાંધો નથી.
તો હવે હું તમને એક અંગત વાત કહું છું. નિશા અને સાહિલ એકબીજાને બહુ પ્રેમ કરે છે.
નિશા, શું આ વાત સાચી છે બેટા?
જો ભાઈ, હવે વાત થઈ ગઈ ને પાકી, તો કરો કંકુના.
હમ
અરે વાહ, અમારી નિશા તમારા જેવા ખાનદાન ઘરની વહુ બને એનાથી વિશેષ બીજી કઈ વાત હોય?
હા, તો મીના ભાભી, હવે તમે તમારી નિશાના મામેરાની તૈયારી કરવા માંડો.
હા હો ભાઈ, નિશા અમારી ભાણકી છે ને, લાડકી છે, એટલે એના મામેરામાં અમે કાંઈ ખામી નહીં રાખીએ.
હા
તમે બેસો, હું ચા પાણી બનાવીને આવું.
હા, ચાલો, ત્યારે બધું પાકું થઈ ગયું. પણ ભૂપતભાઈ, તમારો દીકરો ક્યાંય દેખાતો નથી, ક્યાં ગયો છે? શું નામ છે એનું?
અમન.
હા,
એ અત્યારે છે ને ઓફિસે ગયો છે નોકરી માટે, કારણ કે એની અભ્યાસ પૂરો કર્યો ને પછી ભગવાનની દયાથી તરત જ સરકારી નોકરી મળી ગઈ છે.
હમ
એ બહુ સારી એવી નોકરી કરે છે.
બહુ સારી વાત છે. પણ હવે આપણે સગાઈ માટેની થોડી ચર્ચાઓ કરી નહીં?
પપ્પા, કેટરિંગ અને મંડપનું નક્કી કરી નાખ્યું છે અને હોલ પણ બુક થઈ ગયું છે.
સારું બેટા, પણ જો એક વાતનું ધ્યાન રાખજે, નિશા બાપ વગરની દીકરી છે, એટલે એને કોઈ પણ વાતનું ક્યારેય ઓછું ના આવવું જોઈએ.
હા, આપણે એનું મામેરું તો લોકો જોતા રહી જાય ને એવું કરીશું. અને સાથે સાથે લગ્નની બી તૈયારી કરવાની છે ને. મારા નણંદબા એકલા કેટલું કામ કરશે?
એમાં તમારે બેને કહેવું ન પડે, બધા લોકો યાદ રાખે ને એવો પ્રસંગ થાય જોજો.
અરે આવ આવ બેન, સારું કર્યું તું આવી ગઈ. અમે લોકો હમણાં તને જ યાદ કરતા હતા.
એટલે કેમ, મારું કંઈ કામ હતું ભાઈ?
નાના બેન, એવું કઈ ખાસ કામ નહોતું, પણ આ તો મામેરા માટે અમે લોકોએ થોડી ખરીદી કરી છે ને, એટલે તને જવા બોલાવી છે. જા તો મીના, ઠેલી લઈ આવતો. જુઓ બેન, આ ઠેલી તમે જોઈ લો, આમાં છે બધી વસ્તુ. નિશાને પસંદ આવે છે કે નહીં?
અરે એમાં જોવાની શું જરૂર? અને એમ પણ મારા મામીની પસંદગી તો મને ખબર જ છે, અને જેણે મારા મામાને પસંદ કર્યા હોય એમની પસંદગીમાં કાંઈ થોડું ઘટે.
તો પણ એકવાર જોઈ તો લ્યો.
ના ના, મારે કાંઈ જ નથી જોવું. અને ભાઈ, હજી એકવાર કહું છું કે મામેરામાં પહોંચાય ને એટલું જ આપજો, વધારે ખેંચાતા નહીં.
કેમ રેખા, નિશા મારી દીકરી નથી?
અરે ભાઈ, એ તો છે જ ને.
તો પછી બસ, અમે આ બધું મારી દીકરી માટે જ કરીએ છીએ.
અને હા, કાલે દાગીનાની ખરીદી કરવા પણ જવાનું છે હો.
હું બહુ નસીબદાર છું કે એક બાપ વિનાની દીકરીનો આટલો ધૂમધામથી પ્રસંગ થઈ રહ્યો છે.
હા બેટા, તારી વાત સાચી છે, પણ આજ પછી આવો શબ્દ નહીં બોલતી, કારણ કે તારો બાપ અને મામા બંને હું જ છું. હું તને કોઈ વાતનું ઓછું નહીં આવવા દઉં.
ભાભી, તમારા પતિદેવ જાગ્યા કે નહીં?
ના યાર, હું એને બે વાર જગાડીને આવી.
આજકાલ બહુ લેટ જાગે છે ને ભાઈ. લગ્ન પહેલા તો આઠ વાગે ને ત્યાં રેડી થઈને આવી જતો. મને એવું લાગે છે કે આજકાલ રાત્રે બહુ લેટ થતું લાગે છે.
શું દીદી તમે પણ હવે.
સાચું કહું તો હું બહુ જ ખુશનસીબ છું કે મને આટલા સરસ ભાભી મળ્યા છે.
ખુશ તો હું પણ છું કે મને આટલો સારો પરિવાર અને એક નણંદના રૂપમાં ફ્રેન્ડ મળી મને.
તમને નથી લાગતું ભાભી કે તમારે અને ભાઈએ મને પાર્ટી આપવી જોઈએ?
પાર્ટી? શેની પાર્ટી?
બસ ને, ભૂલી ગયા ને? તમને ખબર નથી કે મારા લીધે જ તમારા ચટ મંગની પટબિયા થયા છે? નહીતર ભાઈ તો ઘરે વાત કરતા જ બે વર્ષ કાઢી નાખતે. એટલો શરમાળ છે ભાઈ.
ચલો, તમારી પાર્ટી પાકી.
યસ, સારું ચાલો, હું પપ્પાને ચા આપીને આવું.
ના, પપ્પાને ચા હું આપી આવું છું.
હા હા, કરો કરો સસરાની સેવા. સસરાની સેવા કરીએ ને તો મેવા મળે.
હા, તમારો પણ વારો પાછળ બાકી છે, ખબર છે ને? જોઉં છું પછી મેં.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો ભાઈ, આવો, બેસો
જય
જય શ્રી કૃષ્ણ.
બેસો.
આવ બેટા, બેસ.
અરે ભૂપતભાઈ, વેવાઈ વેવાઈ શું કરો છો? અરે આપણે વેવાઈ પછી આપણે પેલા મિત્ર છીએ. હે
હા ભાઈ, તારી વાત તો સાચી છે, પણ વેવાય કહેવાની આદત તો પાડવી જ પડશે ને, કારણ કે અમે દીકરીવાળા છીએ.
હા, પણ રેખાબેન એક વાત માનવી પડે હો. અરે લગ્નમાં તમે જલસો કરાવી દીધો બાકી, હા એકદમ. જાનમાં આવેલા અમારા પરિવારને તમારી મહેમાન ગતિ બહુ જ ગમી. બોલો.
અરે મેં તો આમાં કાંઈ જ નથી કર્યું, જે પણ કર્યું છે ને એ મોટા ભાઈ અને અમન દીકરાએ કર્યું છે.
જુઓ ભાઈ, આ નિશા છે ને એ તો મારી લાડકી દીકરી છે, અને નસીબદાર લોકો હોય ને એને જ ભાણેજના મામેરા કરવાનો મોકો મળે છે.
હા, પણ આટલું બધું કરવાની જરૂર નહોતી.
અરે હું પણ ભાઈને એ જ કહેતી હતી, પણ આ ભાઈ છે ને કોઈનું માનતા જ નથી.
અંકલ, મારે સગી બેન નથી, પણ નિશાને મેં સગી બેન જેમ જ રાખી છે અને એ હિસાબે અમે જેટલું કર્યું એટલું ઓછું છે. હં,
ભૂપતભાઈ, ઘણા સમયથી એક વાત મારા મનમાં છે પણ કઈ નથી શકતો.
અરે ભાઈ, એમાં મૂંઝાવાનું શું હોય? જે કાંઈ તારા મનમાં હોય ને એ કહી દે ને.
અરે વેવાઈ, અમારી દીકરીથી કઈ ભૂલ તો નથી થઈ ને?
અરે ના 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 ના, એવી કોઈ વાત નથી. હે ભૂપતભાઈ, અમને તમારો તમારો દીકરો અમન બહુ પસંદ છે, તો અમારી ઈચ્છા એવી છે કે આ અમારી દીકરી વાણીને તમારા ઘરની વહુ બનાવો. પણ હા, જો તમે લોકો ના પાડો તો અમને ખોટું નહીં લાગે.
કંઈ પ્રોબ્લેમ હોય તો તમે અમને કહી શકો છો.
અરે ના ના, આ વિચાર તો અમને પણ આવ્યો હતો, પણ તમને તો ખબર જ છે સામ સામે સગપણમાં કેટલા લોચા થાય છે, એટલે કહેતા અમારી જીભ ના ઉઠે.
તમે જેવું વિચારો છો એવું કંઈ જ નહીં થાય. હું નિશાને ક્યારેય દુખી નહીં કરું, હું તમને વચન આપું છું.
અમને તમારા સંસ્કાર ઉપર પૂરો ભરોસો છે અને વાણી વાણી દીકરી તો કોઈ પણને ગમી જાય એવી છે. બીજું તો કંઈ નથી કહેતી, પણ બસ એકવાર તમે ખાલી એના મનની ઈચ્છા જાણી લેજો.
હમણાં જ જાણી લઈએ. વાણી બેટા, તને અમન પસંદ છે?
અમન, તારી શું ઈચ્છા છે?
બધા વડીલોની જે ઈચ્છા હોય એ જ મારી ઈચ્છા છે.
વાહ ભૂપતભાઈ, હવે તો આપણે ડબલ વેવાય થયા.
અરે વાહ, મારી જ નણંદબા, મારી જ ભાભી.
<laughs>